હું એક વાત કહું, પણ ઘણા લોકો સિરિયસલી નહીં લે અને માનશે પણ નહીં, કે કોઈ પણ ફિલ્ડ હોય ને એમાં કોઈ પણ વ્યક્તિને મહત્તમ સફળતા સુધી જવું હોય ને તો એમાં સૌથી જરૂરી છે હદ, બાઉન્ડ્રી. અને તમારી બાઉન્ડ્રી, તમારી હદ તમારાથી વધુ કોણ ખબર હોય? હું તમને ઉદાહરણ તરીકે સમજાવું કે આ તમે છો, હવે આ તમારી બાઉન્ડ્રી છે. હવે તમે જો બે કલાક ડેઈલી મોબાઈલ વાપરતા હો ને ટાઈમપાસમાં, તો તમને ખબર હોય છે કે હવે આ બાઉન્ડ્રીની બહાર નથી જવાનું, આની અંદર આવવાનું છે, બાઉન્ડ્રી ઘટાડવાની છે. જો તમે ડેઈલી સાડા ત્રણ કલાક વાંચતા હો તો તમને ખબર હોવી જોઈએ કે હવે આ બાઉન્ડ્રીને વધારવાની જરૂર છે. એટલે તમારી હદ, તમારી બાઉન્ડ્રી તમને ખૂબ રીતે ખબર હોવી જોઈએ. અને જે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે ને એવા વિદ્યાર્થીઓ માટે એક અપડેટ છે, ખાસ સાંભળજો, પૈસાની અને કરિયરની બંનેની લઈને, કે આપણે છેલ્લો એક દિવસ બાકી છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલની લાઈવ બેચ છે જેની ફીસ પંદર હજાર છે, પણ અત્યારે હાલ આજનો દિવસ અને આવતીકાલના દિવસ માટે છ હજાર રૂપિયા છે. અને આઠ ડિસેમ્બર આઠ ડિસેમ્બર પછી આ ફીસ જે છે એ વધી જવાની છે. તો છેલ્લો દિવસ છે આવતીકાલે. અને આમાં જો તમે વેબ સંકુલના જૂના વિદ્યાર્થી હશો ને તો તમને એક્સ્ટ્રા દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને સરકારી નોકરી મેળવવાનો પાયો જીસીઈઆરટી એનો કોર્સ બે હજાર રૂપિયાનો આ જ બેચમાં ફ્રી મળવા પાત્ર છે. લાભ વહેલા તે પહેલા ધોરણે લઈ લેજો.